હળવદ તાલુકામાંથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં રેતી ચોરીના પગલે અવારનવાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે ફરી એક વખત બપોરના સુમારે ચાડધ્રા અને મિયાણી વચ્ચે પસાર થતી બ્રાહ્મણી નદીમાં હળવદ પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને ચાર ટ્રેક્ટરો સાથે 10 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની મળતી વિગત મુજબ, હળવદ તાલુકામાંથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં રેતી ચોરી અટકાવવા માટે અવારનવાર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ તંત્રની આંખમાં ધૂળ નાખીને ચાડધ્રા અને મિયાણી વચ્ચે રેતી ચોરી કરતા ચાર ટ્રેક્ટર અને 10 લાખથી વધુનો મુદ્દામાલ આજે ઝડપી પાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે પીઆઈ આરટી વ્યાસ દ્વારા દરોડો પાડતા GJ 03 CL 7335ના મયુર અતુલભાઈ લોખીલ, GJ 13 M 8675ના વિપુલ દુલાભા લોખીલ, GJ 03 KH 3247 અશ્વિનભાઈ પ્રભુભાઈ ડાંગર અને GJ 36 B 4234 Sureshbhai Kishorbhai રાઠોડને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.